સુરત માં સામાજિક તત્વો આતંક વારંવાર સામસામા આવે છે ત્યારે સુરતની ઉધના પોલીસે રીઢા ગુનેગાર ધરપકડ કરી છે સાહિલ ઝાકીર શેખ નામના ઈસમે બીઆરટીએસ બસ ના કાચ તોડી ડ્રાઈવર અને ક્લીનર સાથે મારામારી કરી હતી તો રીઢાની પૂછપરછ કરતા આરોપીએ ઉધના ગુડાદરા સલાબતપુરા અને પુણા પોલીસ મથકની હદમાં મોપેડની ચોરી સોનાની ચેનની સ્નેચિંગ સહિતના ગુનાઓને અંજામ આપ્યા હોવાની કબૂલાત કરી હતી હાલ તો ઉધના પોલીસે રીઢા પાસેથી બે લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં લક્ષ્મીનારાયણ સોસાયટી જે ઇન્ડસ્ટ્રીયલ છે એરિયા એમાં બીઆરટીએસ બસ સ્ટેશન પાસે ની બસ હતી એમાં એના ડ્રાઈવર સાથે એક વ્યક્તિએ મગજમારી કરી હતી આ વ્યક્તિનું નામ શાહિલ ઉર્ફે શાહુ ઉર્ફે વસીમ શેખ છે એણે બીઆરટીએસના જે ડ્રાઈવર હતા એના સાથે મારામારી કરી એને ચક્કું બતાવ્યું હતું અને બસનો કાચ તોડીને ત્યાંથી નાસી ગયો હતો પોલીસ આ આરોપીની શોધતી જ હતી પોલીસે જ્યારે આરોપીને પકડ્યો ત્યારે એની પાસેથી એક રેમ્બો છરો એની પાસેથી એક બે સોનાની તૂટેલી ચેન એક મોબાઈલ અને એક મોપેડ મળી આવ્યું હતું પોલીસે આ બાબતે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરતાં ખ્યાલ આવ્યો હતો કે આ તમામ વસ્તુઓ એની ચોરીની છે કે જેમાં એણે મોબાઈલ છે અને એક સોનાની ચેઇન એ ગોડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી હતી જે ત્યાં બંને આ ગુના નોંધાયા હતા આ બંને ગુના ડિટેક કરવામાં આવ્યા અને સાથે સાથે પુણામાંથી એણે મોબાઈલ સ્નિચિંગ કર્યું હતું એ પણ મળી આવ્યું છે એ મોપેડ હતી એ પણ ગોડાદરાથી એને ચોર્યું હતું એ પણ મળી આવ્યું છે આવી રીતના કુલ ચાર ગુના ડિટેક કરવામાં આવે છે આ ઉપરાંત એક વધારાની જે સોનાની ચેઇન હતી એ આરોપી કબૂલ કરે છે કે એને એચટીસી માર્કેટ સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખૂબ જગ્યાએથી ચેઇન સ્નેચિંગ કર્યું હતું પોલીસ અત્યારે એ જે ફરિયાદી છે એની તપાસ કરી રહી છે જ્યારે ફરિયાદી મળી જશે ત્યારે એની આગળની ફરિયાદ લઈ અને અમે કાર્યવાહી કરીશું આ જે આરોપી છે આ શાહિલ ઉર્ફે શાહુ એ અગાઉ પણ ચાર ગુનામાં આરોપી તરીકે હતો કે જેમાં મૈધરપુરા ખટોદરા સલામતપુરા અને અથવા આ ચાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એ અગાઉ આ પ્રકારના ચોરીના અને સ્નેચિંગના ગુના આચરેલા હતા એટલે આ એક રીટા પ્રકારનો ગુનેગાર છે એના વિરુદ્ધ જે પણ કાયદેસર કાર્યવાહી કરવાની જરૂર પડશે એ અમે ચોક્કસ કરીશું સર કઈ રીતના ટાર્ગેટ કરતો હતો આરોપી કેવા લોકોને ખાસ કરીને એ અમે અત્યારે તપાસ કરીએ છીએ ખાસ તો એણે જે ગોડાધરામાં જે ગુનો આચર્યો હતો એમાં એણે ચીન સ્નેચિંગ કરી લીધું હતું દિવસના સમયમાં આ ઉપરાંત એણે પૂણામાં પણ મોબાઈલ સ્નેચિંગ કર્યું હતું દિવસના સમયમાં એટલે જે ઢરથી સાંજ હોય અથવા વહેલી સવારે એ પ્રકારે એ લોકોને ટાર્ગેટ કરતો હતો આના અગાઉ પણ કોઈ અન્ય કોઈ જગ્યાએ ગુના નોંધાયા હશે કે નહીં એની પણ અમે તપાસ અત્યારે કરી રહ્યા છીએ